જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. Good morning Aarti.
કચરો હતો બધો ભરી લીધો.
ડિમ્પલ, જય માતાજી.
જય માતાજી.
જય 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 માતાજી.
જય જોઈતી. વળી આદિ.
આ બધા બધા ભગવાન સાચા, બધા ભગવાન. સવાર સવારમાં જુઓ
સવાર સવારમાં કોઈ નહીં આવે.
બદામ
પલાળે ખાતર તો નહીં તોડી ખાધી.
કોઈ ના ખાય તો હું હું માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જો આ તો ઈ કોણ જાડો જો આ તો ઈ જાડો.
સ્માઈલ સ્માઈલ કરે અમુક. સેજ આગળ જાજો. એ પામનું પોણી પામ. બસ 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 બસ.
બસ આટલા રાખો.
હું જો હતો આટલો.
જો હોય બરોબર બરાબર હે બેન.
માટી ચૂપેલી થાય ને જે તો જુઓ તમે.
આવડશે તને? પળ ના અંજો રોતી ના ભાઈ હો. બે જાય, પકડી રાખો બે.
અરે આમી પોણી પોણી.
આ બે જા.
મોટરનું બનાવવાનું આપણું.
આઈ જા, આઈ જા.
મોટર બનાવવાનું.
તો હું પકડી રાખ્યું, મેં પકડી તું ઉપર ચડી જા, ગભરાય ના. રેડી, બોલ, જવા દો.
ઉભા રે, ઉભા રહો.
હા, રેડી કર દઉં તું તો હું ઊભો જ છું. પેલું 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 પગ પેલું બહાર લઈ પોકાવા નહીં.
નહીં પોકતા. નથી પોકતો જો.
એ નહીં, ઊભી થઈ જા, આગળ આવી જા, સીટના આગળ આવી જા,
મને આવડે આધુ, મને આવડે, મને આવડે.
સીટના આગળ આવી જા.
આલે અલે સોરી મર સોરી સોરી.
બસ હવે અહીંથી ચાલો, થોડું થોડું ચાલા. જોઈ લે તમે ફાવા આખું પેન્ડમાં પછી હું છોડું. લે, નહીં આવડતું?
બે કા સીડ ઉપર વકાતો હોય ને.
એ તો એને આવડે જ છે. આદુ વાળીએ કે ઈ હોય. બસ ઊભી કરી દે આટલે. લે, ઉતરી જાય.
આ તો દે બકા, તો દે.
તમને ચો ફાવે તમે વીરુ? આ વીરુ તો કોઈ મદદ કરાવતો નહીં હારો ને.
અમે તો આના ઉપર હું હું તાર
અરે અરે, ઉડન ખટોલા. અરે લે, આ જબર માઇન્ડ વાપરી દે.
આટલે ઉડો ફટો.
આ લટકાઈ દેવાના બીજું.
હા, બંધ કરી દીધી. જુઓ, આ બાદ પાછું લાવશે હો. હવે એના ઉતારી દે નહીં બા
ઈકણ પહેલા પપ્પા એક વાર આવું કર્યું પણ પાછું આવ્યું આવ્યું.
તાર એવું જો આવી જો વળ્યું. ફુવારા ચાલુ કરે પપ્પા. સોજના વાગે છે સાડા છ મિત્રો, સાડા છ નો માહોલ છે. અને જુઓ લેબુડીને શું થયું. અપ્પા પોગર છે યાર, હવે હું કઈ જાય નહીં અમે. ઓહો ઓકા આઈ લે.
ચેવા આવજો ને હમણાં જેટલું મથીમાં ઉપર આવે ખબર હે?
પેલું પાઇપ પેલું બંધ બંધ કરી દે કે
હવે પાઇપ નું લેવા દેવા
પડી જવાય એવું.
તો તો આજી વાયર મોકું ને તો
જાણે બધું નેચર
બોગરો આલુ, બોગરો કે બોગરો આલુ,
ના બોગાની જરૂર નહીં. બોગરો જોવા દે બોગરો
ચાલશે.
બધું ઉડે હારતી હતો.
બોગરો આલુ કે
લાય બોગરો લાય.
તાણ
મારા બેટા મસ્તી કાઢે છોકરો.
નહીં લેડા કેવા
હવે કરે આ બે ના લે પેપર થોડો અમિત આવે છે
ના ઉતરાયણ હવે પેલી વાર સાફ કરી દીધું બધું. પેલી વાર
એક બાજુ
શાનું શાક બનાવો ડિમ્પલ?
વઘારી ખીચડી.
યો મેં ચા કીધું અલી, ચા નહીં કીધું, કીધું શાક સારું બનાવે.
ચા તાવ કીધું.
લે ડિમ્પલ કે વઘારેલી ખીચડી બનાવીએ. લે મમ્મી તો બધું અવળું આપણો બે દાડા ગોધીધામ જઈ આવી મમ્મી એટલે બધું એને હજુ સેટ નહીં થઈ મમ્મી જોવા એવી.
ખાલી શાક હતું આ.
બોલો છે માધુ તને ખાવાનું લેડો પડી જા મોબાઈલ લે
બરોબર આવો
હાલ જ હેડ ડાઉન થઈ જાય બેટરી બેટા લેડ. હાલો પિક્ચર જોવામાં વ્યસ્ત પડી ગયો. તો આઠ વાગી ગયા છે. અને મમ્મીને નહીં ખાવાનું?
તીખું બળે.
મમ્મીને નહીં ખાવાનું?
આવું બીજો.
આવશે વઘારેલી ખીચડી.
જમુ.
જો વીરું અમાર વડીગા હવે શરમ આવી.
પેલી આ તેમ બોલાય ના.
આદુ ખીચડી
લેડો બકા ખાવા.
ચો છે ઢગલો? અરે ઓમાં ઢગલો. આહ હા, અને મમ્મી આવી ગઈ છે ફાઇનલી.
આઈને હવે
ઘરના મોભી, અમારા ઘરના મોભી છે.
અલી બચી નહીં ગયા હવે અરે
મધુરા મ્યુઝિકલ પાર્ટી.
ચટણી મૂકી દઉં ઘી મૂકે નહીં મૂકી દઉં તમે
મમ્મીને તો જુઓ ચટણી જોવા અરે
અરે બોલો.
લોક હતી બીજું
ના બસ.
નહીં મમ્મી, ચટણી જોવા આવું કેવું તમ તમાર ચટણીની રેસીપી આખી બતાવો તમે.
હમણાં નાખવાનું
કોમેન્ટ આવી હતી તો
તમે
ત્યારે પણ
શાંતિથી બતાવો કઈ રીતે બને, એટલે આપણાને હવે વિડીયો સ્પેશિયલ ચટણીનો જ લેજો.
જતા રહેતા હતા. તમે ને બેતા નહીં, તમારી ટીવી જતી રહેતી,
બનાવીએ એટલે બેહવાનું.
પણ મેચ ચાલુ હોય મને નહીં.
પછી વઘારતી હતી તોય બોલાવી.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ઓબળો ખાધો તો ગળું બેસી ગયું હતી. હમ
હળદર વાળો એ રહ્યો, હળદર વાળો અબળોથી તો કશું ના થાય, હળદર મીઠા વાળા
તો આ નહીં થાય તમારી.
અમે ખાઈએ, તમે બીજું કોક ખાઈ જતા છો.
હમ કશું ખાધું નહીં. ખાતા ખાતા બોલી એટલે એવું થાય,
છીએ ટાઈમે ખાતા ખાતા
ગમે તે જ ખાતા નહીં, અદર જાય તો એવું થાય નહીં. અળે ગળામાં ગયા.
ઘણા નજર છે તે નહીં ખાવાનો, બંધ કરી દેવાનું.
હમ હવે બંધ ઓબળો ખા.
બંધ જોયું, બંધ.
હજી કઈ વાર થયો?
એ ચોથું નોટ
ગુરુવાર, કારણ કે ચોથું નહોતું આવતા ગુરુવારે. યાદ તો કરાવવું પડે.
વાંધો નહીં, બધાને બધી તૈયારી થઈ જઈ છે.
શુક્રવાર, શનિવાર, અમારે કેટલી પાંચ રજાઓ આવું હતી સોમવારથી.
એટલે આ આ
આઠમ નો આઠમ નોમ પહેલી બીજી બધી રજાઓ.
પછી ત્રીજી તારીખથી તો પરીક્ષા ચાલશે.
છ આઠ છ તારીખે આનંદ વહેલી.
આરવનો ત્રીજી તારીખથી ચાલશે. બધાએ તૈયારીઓ કરી દીધી છે નવરાત્રીની.
હમ
અમુકે તો ઘર સાફ કરી દીધો છે, તો કોને ઘર સાફ કરી દો, નવરાત્રીની તૈયારીઓ કરી દીધી.
પહેલાં તો આપણે જ બધું કરી દીધું. હવે
આપણે તો થઈ ગયું, નો ટેન્શન.
નવરાત્રિનું ચણિયા ચોળી બધું લાવી દીધું છે બધા.
હવે શાંતિથી નવરાત્રી ગાવાની થાય તો ગાવાની ગઈશું.
વરસાદ આવે તો એવું, ના આવે તો એવું કે.
વરસાદ આવશે તો એ
હમ વરસાદ તો જોયો ના આવે. આજ આવે એવું હતું, ખબર આવે એવું હતું આજ.
આગાહી લખો, આગાહી લખો. અત્યારે તારીખ આઠમનું જ એક્ઝેક્ટ.
હમ આઠમના દાડે. સારું મિત્રો, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને એક બેનની કોમેન્ટ હતી કે દિવેલ દિવેલ હે ને કોમમાં આવે. આગળનો વ્લોગ જોયેલો દિવેલ.
આ જાળી ખુલ્લી નહીં જરા.
હમ દિવેલ તો દિવેલ આપણે જે એરંડિયન તેલ કહીએ ને એ રહ્યું, ઘઉં ઘઉં મોવા માટે, એટલે એવું ઘઉં હળી ના જાય.
દિવેલ તો ઘઉં મોવા માટે, પછી માથામાં હું તો યુઝ કરું આધાન આધ્યાન આમાં કોપરેલ ને બે બોલ છે ને હું બોલ.
અને આ હમ
આ ધ્યાન મોથામાં કોપરેલ ને દિવેલ બે મિક્સ કરી નાખું.
હમ
પછી અમુક તો પીતા હોય જેને પેટની કબ્ઝની તકલીફ હોય ને એ, એટલે કોઈ ચમચી સાધારણ જેને ભાવે ઈને.
એ તો બહુ ના પીવાય ચમચી. તો દિવેલનો આ ઉપયોગ થાય. પણ હવે કયા બ્લોગમાં જોઈ તો અમારે જોવું પડે અંદર હનું હતું હું બતાવું તને સ કોમેન્ટ.
હા, આવું કોઈ લખ્યું. આજે આજે હું જોતી હતી હવે વીડિયો જોઈને પછી પેલી યુટ્યુબમાં પેલી ખબર પણ મરતુલીની પેલી રીલ્સ,
હમ
એ રીલ્સમાં એક બેનને છે કમેન્ટ મારેલી ખબર, આ બેન તો ઓવર એક્ટિંગની દુકાન છે.
આ બેન ઓવર એક્ટિંગની દુકાન છે લ્યો. એટલે એમ નહીં કહેતા, જો પબ્લિક તો તમારે બધું કહે છે
મને તો એવું હસવું
જેવું હો ને, કારણ કે બધાને જેવું લાગતું હોય કે આરે બહુ વધારે પડતું કરે છે, પણ એવું હતું નહીં રિયલમાં.
મજા ગાવાનો આનંદ વહીચો જાય.
એમ બધાને એવું લાગતું હોય કે આરે થોડો આમ અભિમાન એવું મસ્ત હોય નહીં, ઓવર એક્ટિંગ કરે કે આપણો કેમેરા બાને, એવું બધું હોય જ નહીં મિત્રો.
એ
મારા કેમેરા ફેસમાં શું નવાઈની વાત નહીં. તો બસ આવા વીડિયો જોતા રહેજો. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, જય અંબે.
હા, જય અંબે.